D N T V, a leading local news channel of Vadodara.
Jetpur તાલુકાના જાંબુડી ગામ પાસે છકડો રિક્ષાનો અકસ્માત થયો હતો, જેમાં રિક્ષા ચાલકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. જેતપુર ગામના ધીરજ વેગડવા રિક્ષા ચાલક ઘઉં ભરીને જેતપુરથી જેતપુર તરફ આવી રહ્યા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતને પગલે લોકો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ અકસ્માતમાં રિક્ષા ચાલક ધીરજભાઈનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે, ત્યારે તેમના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે જેતપુરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
છે.
અત્યારે હવે કાંઈ કરવું નથી.
અત્યારે પીએમ થઈ ગયા ને, તમે લઈ રાખો, જાઓ.
હવે કોઈ આવતા નહીં હો.
છે એવું છે, છે એવું. હાલો ભાઈ.